હાય, કેમ છો દર્શક મિત્રો, અને સ્વાગત છે આપણી ચેનલ Gujju Informerમાં. તો દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છે સરકારની એક યોજના વિશે, જેનું નામ છે વાહન અકસ્માત સહાય યોજના બે હજાર ચોવીસ. મિત્રો, તો વાહન અકસ્માત સહાય યોજના શું છે મિત્રો? તો આજકાલ આપણે જે વાહન વ્યવહારો વધી રહ્યો છે મિત્રો, એટલે કે વાહનો જે સાધનોનો વધારો થઈ રહ્યો છે અને અકસ્માતોનો પણ ઘણો બધો વધારો થઈ રહ્યો છે. જેટલા વધારે વાહનનો છે છે એટલા બધા જ અકસ્માત થાય છે મિત્રો, અને આ અકસ્માતોમાં લોકોના મૃત્યુ પણ થતા હોય છે મિત્રો, અને ઘણી ઈજાઓ પણ થતી હોય છે મિત્રો. તો જાનલેવા ઈજાઓ પણ થતી હોય છે અને આ લોકોને જે છે હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે ત્યારે ઘણો બધો ખર્ચ પણ થતો હોય છે મિત્રો. તો આ આવા જે કેસ બને છે અને અકસ્માત બને છે એમાં સરકાર તરફથી જે છે જે પણ અકસ્માત થાય છે એ વ્યક્તિઓને જે છે એ સહાય આપવામાં આવે છે ઈલાજ માટે. તો આ યોજના વિશે આપણે વધુ માહિતી મેળવીએ મિત્રો, કે આ યોજનામાં આપણે કેવી રીતે લાભ મળે છે, શું લાભ મળે છે, એની બધી જ માહિતી આપણે આગળ જાણીએ મિત્રો. તો ચાલો વિડીયોમાં. તો સૌથી પહેલાં જાણીએ મિત્રો કે આ વાહન અકસ્માત સહાય યોજનાનો ઉદ્દેશ શું છે, એનો હેતુ શું છે મિત્રો. તો આ યોજનાનો ઉદ્દેશ છે કે ગુજરાત રાજ્યમાં કોઈપણ વિસ્તારમાં થયેલા અકસ્માતમાં ઈજા પામનાર વ્યક્તિને મફત સારવાર સુવિધા પૂરી પાડી શકાય, જેમાં સરકાર દ્વારા ઈજાગ્રસ્ત વ્યક્તિને એક્સિડન્ટના અડતાલીસ કલાક સુધીની સારવાર મફતમાં પૂરી પાડવામાં આવે છે, જેથી કરોડો રોડ અકસ્માતોમાં મૃત્યુ પામનારની સંખ્યામાં ઘટાડો કરી શકાય અને પરિવારને જે છે વિખરતાથી, જે પરિવાર છે એના વિખરાયના એનાથી બચાવી શકાય મિત્રો. તો આ એનો હેતુ છે, એનો ઉદ્દેશ છે મિત્રો. તો આગળ જાણીએ આ યોજના વિશે કે વાહન અકસ્માત સહાય યોજના માટેની પાત્રતા શું છે. તો આ યોજનામાં ગુજરાત સરકાર દ્વારા તમામ ઈજાગ્રસ્તોને લાભ આપવામાં આવે છે અને કોઈ નાણાકીય પરિસ્થિતિ, રાજ્ય કે રાષ્ટ્રીયતાને ધ્યાનમાં લીધા વગર જ લાભ આપવામાં આવે છે. અને ગુજરાત રાજ્યની હદમાં થયેલા રોડ એક્સિડન્ટમાં ઈજા પામનાર તમામ વ્યક્તિઓને આ યોજનાનો લાભ મળશે. અને આ યોજનાનો લાભ મેળવવા માટે જે ઈજા પામનાર વ્યક્તિ છે અથવા તો તેમના જે સગા છે એ લાભ મેળવવા અંગેનું જે સંમતિપત્ર છે એ આપવાનું રહેતું હોય છે મિત્રો. અને તમારે આ બધા જે આમાં જે ડોક્યુમેન્ટની છે કોઈ ડોક્યુમેન્ટની જરૂર નથી. આ બધી જે છે પ્રોસેસ એ હોસ્પિટલ દ્વારા જ કરવામાં આવતી હોય છે અને તમારે ખાલી એની જે છે જાણ કરવાની હોય છે મિત્રો. તો આગળ જાણીએ દર્શક મિત્રો કે આ વાહન અકસ્માત સહાય યોજના હેઠળ આપણને મળવાપાત્ર લાભ શું છે, કે આમાં શું આપણને લાભ મળે છે મિત્રો. તો જે વાહન એક્સિડન્ટનો જે ભોગ બનનાર વ્યક્તિ છે એમને હોસ્પિટલ બિલમાં સહાય આપવામાં આવે છે, જેમાં થયાના પ્રથમ અડતાલીસ કલાકમાં જે અપાયેલી સારવાર છે એમાં ઓપરેશન વગેરે માટે થયેલ જે ખર્ચ હોય છે એમાં સરકારે પચાસ હજારની જે છે મર્યાદામાં સીધે સીધો હોસ્પિટલને ચૂકવવામાં આવે છે, એટલે કે જે ખર્ચો થાય છે એ હોસ્પિટલને ચૂકવવામાં આવે છે મિત્રો. અને આ યોજનામાં જે ઈજાગ્રસ્ત છે છે જે હોસ્પિટલમાં દાખલ થાય છે તે હોસ્પિટલમાં ઉપસ્થિત તમામ સહાય મેળવી શકે છે. અને તેમજ જો અમુક સારવાર સીટી સ્કેન, ડાયગ્નોસ્ટિક જે છે સારવાર છે માટે પણ સહાય આપવામાં આવે છે. અને જે તે હોસ્પિટલમાં ઉપલબ્ધ ના હોય તો તે નજીકની અન્ય કોઈ હોસ્પિટલ હોય એમાં ઉપલબ્ધ હોય ત્યાંથી ઈજાગ્રસ્ત સારવાર મેળવી શકે છે અને જેનું જે ચૂકવેલું જે છે એનો ખર્ચ છે એ હોસ્પિટલ દ્વારા ચૂકવવામાં આવે છે. જે તમે દાખલ થયા હોય પહેલાં તે હોસ્પિટલ દ્વારા ચૂકવવામાં આવે છે મિત્રો. અને ગુજરાત સરકાર દ્વારા જે નિયત દરોમાં જે તેનું ચૂકવણું કરવામાં આવતું હોય છે મિત્રો, એટલે કે સરકાર છે એ બધું ચૂકવણું જ એ કરે છે મિત્રો. તો આ રીતે એનો લાભ મળે છે. અને ખાસ જાણવાનું કે આ યોજનામાં ઈજાગ્રસ્તને રોક જે રોકડમાં કોઈ પણ સહાય ચૂકવવામાં આવતી નથી, પરંતુ સરકાર દ્વારા થયેલી ખર્ચનું જે ચૂકવણું સીધે સીધું જ હોસ્પિટલને કરવામાં આવતું હોય છે. અને જે ઈજાગ્રસ્તે આ યોજનાનો લાભ મેળવવા માટેની પ્રક્રિયા જે છે કરવા માટે કોઈ પણ નાણાં ચૂકવવાના રહેતા નથી, એટલે કે કોઈ જાતનું તમારે નાણાં એના ચૂકવવાના રહેતા નથી. માત્ર તમારે છે ઈલાજનો જે ખર્ચ થયો છે સરકાર તરફથી જ આપવામાં આવે છે, એટલે કે તમારે કોઈ જાતનો ખર્ચ કરવાનો રહેતો નથી, બધો જ ખર્ચ સરકાર તરફથી કરવામાં આવે છે મિત્રો. ખાસ જાણીએ મિત્રો કે આ યોજનાના ડોક્યુમેન્ટ કયા જોશે, અરજી કયો કરવાની છે એના વિશે વાત કરીએ તો આમાં કોઈ પણ જાતના ડોક્યુમેન્ટ છે એ આપવાના નથી રહેતા કે કોઈ પણ જગ્યાએ અરજી કરવાની નથી રહેતી મિત્રો. જે પણ તમે હોસ્પિટલમાં હોય ત્યાંથી તમારે જે છે આ જે યોજના છે એના વિશે વાત કરવાની છે અને એની જ જે હોસ્પિટલ દ્વારા બધી પ્રોસેસ કરવામાં આવશે અને ત્યાંથી જે બધું કામ થઈ જશે અને તમારી યોજનાનો છે લાભ પણ તમને ત્યાંથી મળવાપાત્ર રહેશે. એટલે કે તમારે કોઈ જાતનો ખર્ચ પણ નહીં કરવો પડે, કોઈ પણ જાતના ધક્કા પણ નહીં ખાવા પડે અને કોઈ પણ જાતની તમારે છે એ પણ મહેનત કરવાની જરૂર નથી. આ યોજનાનો લાભ લેવા માટે તમારે ખાલી હોસ્પિટલમાં વાત કરવાની છે અને આ જે છે આની બધી પ્રોસેસ થઈ જાય છે અને તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. તો આ રીતે તમે છે એ અકસ્માત થાય ત્યારે તમે કોઈ પણ પીડિત માટે આ યોજનાનો જાણ કરી શકો છો અને એના લાભ થઈ શકે છે. તો આ રીતે આપણે આ જે વાહન અકસ્માત સહાય યોજના છે એનો લાભ લઈ શકાય છે મિત્રો. તો આ હતી મિત્રો આપણી વાહન અકસ્માત સહાય યોજનાની માહિતી. તો જો પણ કોઈ પણ વ્યક્તિનો અકસ્માત થાય તો આ આ જે યોજના છે એના વિશે એને જાણ કરવી, જેથી તેને જે છે ખર્ચ થાય છે એ ના થાય અને તે પણ આ ખર્ચ છે એ સરકાર તરફથી મેળવી શકે અને આ એનો આ યોજનાનો લાભ મેળવીને જે ખર્ચ એ ઉઠાવી શકે મિત્રો. તો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલ Gujju Informerને સબસ્ક્રાઇબ કરો, જેથી આવી અવનવી માહિતી તમને આપતા રહીએ અને આ યોજનાઓનો લાભ તમે લેતા રહો. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના મિત્રો. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.